ધોરાજી તાલુકાના ભૂલા ગામે શૈલેષભાઈ રાદડિયાના પરિવારમાં લાડકવાઈ દીકરી અશ્વિની જેની ઉંમર અગિયાર વર્ષ છે અને બે વર્ષ ના પિયાસુ નામના પુત્રની મસ્ક્યુલર ડિસ્ટોપી નામની ભયંકર બીમારી છે આ બીમારીનો વિશ્વભરમાં કોઈ ઈલાજ નથી છતાં આ પરિવાર દ્વારા આ બંને બાળકો જીવિત રાખવા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે સાથે જ બંને બાળકોની યોગ્ય સારવાર માટે અનુદાનની ખૂબ જ જરૂર છે

એક બેબી છે એને કઈ તકલીફ નથી પણ એક બેબી અગિયાર વર્ષથી મસ્ક્યોર ડિસ્ટોફિલ લામા ટુ નામનો રોગ જેને જીનેટિક કહેવાય એને બે વર્ષનો બાબો છે બેયને એને સેમ ટુ સેમ રોગ એનો કોઈ વિદેશમાં પણ એનો ઈલાજ નથી કે આવા બહુ ઓછા બાળકો આખી આવડી મોટી દુનિયા છે એની અંદર પાંચસો કદાચ બાળકો હોય તો હોય એને આ રોગ કહેવામાં આવે છે મસ્ક્યોર ડિસ્ટોપિલ લામા ટુ

તો એના પહેલાથી તમે જિનેટિક રિપોર્ટ કરાવો એક પેલો બાળક હોય ને તો બીજા બાળક માટે પહેલા તમે જિનેટિક રિપોર્ટ કરાવો જેથી કરીને મારે શું છે એવું બીજાને ન થાય આવું કેડીસી ન્યુ સાથે વિપુલ ધામીચા ધુરાજી